નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છપ્પનસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે તમામ માર્કેટ યાર્ડમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે અને બજાર પાંચ હજાર સુધી ટકેલી જોવા મળી રહી છે. આગામી કોઈ મોટી તેજી થવાની શક્યતા જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેતાલીસોથી ચાર હજાર નવસો અગિયાર રૂપિયા, હળવદ ચુમ્માલીસોથી ચાર હજાર નવસો તેત્રીસ રૂપિયા, મોરબી પિસ્તાલીસો ત્રીસથી સુડતાલીસો રૂપિયા, પાટડી ચુમ્માલીસો પચાસથી સુડતાલીસો ને એક્યાસી રૂપિયા, બોટાદ ચાર હજાર સિત્તેરથી અડતાલીસો ને પંચાણું રૂપિયા, જસદણ બેતાલીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બત્રીસો એકથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, વાંકાનેર ચાર હજારથી સુડતાલીસો ને અડતાલીસ રૂપિયા, જેતપુર પાંત્રીસોથી પિસ્તાલીસો ને છોતેર રૂપિયા, ઊંઝા એકતાલીસો પચીસથી છપ્પનસો રૂપિયા, થરાદ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, પાટણ સુડતાલીસો એકાવનથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, હારીજ પિસ્તાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, થરા ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, નેનાવા આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, વારાહી એકતાલીસોથી ચાર હજાર નવસો એકવીસ રૂપિયા, દિયોદર ચુમ્માલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, રાધનપુર ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, રાપર ચાર હજાર બેથી છેતાલીસો ને એકસઠ રૂપિયા, અંજાર ચુમ્માલીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ પિસ્તાલીસોથી સુડતાલીસો ને એકવીસ રૂપિયા, જામનગર છવ્વીસો પચાસથી અડતાલીસો ને પંચોતેર રૂપિયા, વિરમગામ છેતાલીસો એકવીસથી અડતાલીસો રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, અમરેલી સુડતાલીસો ત્રીસથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા બેતાલીસોથી છેતાલીસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી સુડતાલીસો રૂપિયા, વાવ ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા, સમી બેતાલીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા પાંત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, લાખાણી બેતાલીસો એકાવનથી બેતાલીસો ને એકાવન રૂપિયા, શિહોરી એકતાલીસોથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, બાબરા તેતાલીસો એંશીથી છેતાલીસો રૂપિયા, દસડા પાટડી એકતાલીસોથી અડતાલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો એકથી છેતાલીસો ને એક રૂપિયો અને જામખંભાળિયા ચુમ્માલીસોથી અડતાલીસો ને અગિયાર રૂપિયા.